એમ કહેવાય કે ધીમે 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 અષાઢ ઉતરતો જાતો હોય, શ્રાવણ ચડતો જાતો હોય અને અષાઢી શ્રાવણની આઠમ સાંજનું ટાણું, ધીમે ધીમે સૂરજ નારાયણ છે એ વિંધ્યાચલના ખોપડાની માથે ધીમે ધીમે સમાવા મળે અને સૂર્યનારાયણ છે પોતાનો રથ લઈ અને રનાદેરના ઓરડે દૂધનો કટોરો પીવા માટે હાયલા જાય છે. ધીમે ધીમે પક્ષીઓ પોતાના માળાની અંદર જતા જાય છે. ધીમે ધીમે આકાશ ખાલી થતું જાય છે. ગાયના પગની ખરી જેવડી નાની નાની કાળી વાદળીઓ છે ઓતરાદી દખણાદી એક પછી એક આભા મંડળની અંદર મળે છે ટંકાવા અને કાળી ડિબાંગ વાદળીઓનું સ્વરૂપ ધારણ કરે છે. અને ધીમે ધીમે એમ કહેવાય કે એ રાત છે ને ભાંગીને ઢેફું થતી જાય છે. ક્યાંક એમ કહેવાય કે દૂર દૂર વાડીઓની અંદર શિયાળિયા લાળિયું કરે છે. કોક એમ કહેવાય કે ખંતીલા ખેડૂતનો બળદ છે ને, ઈ ખંતીલા ખેડૂતનો બળદ પોતાનું શિંગડું પછાડતો હોય ને એનો ક્યાંકથી ગામમાંથી અવાજ આવે છે. ક્યાંક એમ કહેવાય કે એની માં સૂતી છે ને પડખામાં એનું બાળક સૂતું છે ને એના કણહવાનો ક્યાંક ક્યાંકથી અવાજ આવે છે. વાડીઓની અંદર ખેડૂતો પાણી વાળે છે, એ હાકલાન પડકારા રાતે કરતા હોય એનો ક્યાંક ક્યાંકથી અવાજ આવે છે. અને એવી રાત જામી ગઈ છે. અને જ્યારે આવી રાત જામી હોય ત્યારે એમ કહેવાય કે પૃથ્વી ઉપર કે જે અસુરો હતા, જેનું પાપ વધી ગયું હતું, એ પાપને સહારવા માટે અખિલ બ્રહ્માંડનો નાથ આપણી વચ્ચે અવતરવાનું ટાણું થાય છે અને એ કૃષ્ણ પરમાત્માને અવતરવાનું ટાણું થઈ ગયું છે. મામા કંસ ને એમ કહેવાય કે જેલની અંદર દેવકીના આઠમા પુત્ર તરીકે જ્યારે કૃષ્ણ ભગવાન અવતરે છે ત્યારનું તો વાતાવરણથી લઈ અને તમને બધાયને ખબર છે કંઈક અનેરું છે. એનું વર્ણન જેટલા શબ્દોમાં કરીએ ને એટલું ઓછું પડે. અને એમ કહેવાય કે મધરાતનો બદર ભાંગે.